હેલો પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું. હા, આપણે યુટ્યુબ ચેનલની અંદર આ એન્ટ્રી વાળા ગન લઈ લીધી ભડવાય. ભાગો.
એ કદી ગન આપો, વીણાઈ ગયું.
એ સિંગલ ગોળીનો, સિંગલ ગોળીનો.
ક્યાં સિંગલ ગોળી નો છે?
એ પાછળ ત્યાં મારી પાસે જો પાછળ
આખી સ્કોડ આવી અહીંયા. હું પાછળ ગ્લુ નો વેત હતો દે રિવાઈ કે મોરો.
ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ, એક ગ્લુ નાખ. વેક્ટર વાળાની મને શાર શાર વાહ દે.
હર્ષ, હું કવરમાં છું નથી, દિલમાં બેસી છે, દિલમાં.
અરે મારો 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 તંતર બાજ તું
એ હમણાં અહીંયા દિલમાં દિલમાં છે, રિવાઈ કરી નાખશે સોને.
ભાગવા નહોતો યાર. પહેલી વાર મેં જોયું હર્ષભાઈ પાછી પાછી કરી. અમારે હાટું હો, અમારે હાટું એનું ગેપલા પાછું મારે યાર. આ તારી કુરબાની જાયા નહીં જાય મારો ભાઈ. તારી હું તો લોહી રેડી દે લોહી.
એ આ આ એક કસરો કરે છે.
લા તું બંધ કરીને ભાઈ, રેવા દે ને. આમ અંદર ઓલું થાય જો ખોટો મારે તને કરાટો મારી લેવો, ટક દેવાનો અંદર જાય તે જાય તે ઢીકો મારી લે હમણાં તને. તું શાંતિ રમવા દે રેપ છોડે.
વેબ્સ આવે, વેબ્સ.
એ હું તો ગયતી વેરજાવા
મરી ગયો,
એટલે ગીત ગાઉં.
મરી ગયો ને, જોયું ને, પતંગ લેવા ના એટલે મરી ગયો.
મરી જાવ ભાઈ, મારી પાસે કાંઈ હોય નહીં. જો બંદો બંદો માલે માલે શાંતિ નાગો છે, માલે નાગો છે બંદો. ઓલો ઓલો ઓલે હાવ માથું ફાડી નાખ્યું પડવા બોલ.
તમારા તાસી વાળી પાસે ઠેકડો મારે છે.
એટલે હું આ ટાઇટલ ઓલા ખુલી જાઓ ખોખા. ગાઈસ હવે જો ભૂત ભરવો છે, કેટલી સ્પીડમાં રિવાજ થાય, કેવી કેરેક્ટર વાપરે છે.
જો ભાઈ, આનું કેરેક્ટર નો આવે.
હાથમાં બહાર નીકળશો. મારે પણ પ્લેન થ્રુ આવું તો યાર. ઓલે માથે એન્ટ્રી મારે તમે. એ બોલ ભાઈ ની પડે એન્ટ્રી, મોન્ટી ભાઈ ની પડે એન્ટ્રી. ટેન્શન લેવાની જરૂર નથી ગાઈસ. દરેકની અંદર તમારા ભાઈના સ્ટાર ડબલ થતા રહે, ડબલ. અને આમાં ગને આવે મારી પાસે એટલે તું રેને ભાઈ કે તાર લૂંટ નહીં કરી એટલે તાચું વાપરો યાર.
મારા ત્રિપલ યુએમપી આવી ગયો.
હાલો પાછો બદલો લેવા, બદલો
હાલો બદલો લેવા, હાલો બદલો લેવા. સ્કોડ આખી સ્કોડ. હાલો આપણે.
બદલા નહીં પાયા એ, બદલા નહીં નહીં પાયા એ, જીદા इंतजार सी અજ રબ્બા વહી દિન આયા એ, ઓ જીદા इंतजार सी અજ રબ્બા વહી દિન આયા એ, પડા મૌત સે પાલા મેરા, પડા મૌત સે પાલા મેરા, या आज मैं रहूंगा या चामने वाला मेरा, या आज मैं रहूंगा. લાલ આયા સમે લાલ આયો યા ચામને એની માને યા ઘરની
ઓય કોને સમુરા ગ્લો ઓય કોને યા ગયો સમુરા.
બસ ગ્લુ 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 આ ખાલી ગ્લુ નાખી દે. ઓલા સ્પાઈડરમાં ભડવો હલવાઈ ગયો તો સ્કોડ આવી ગઈ. આગળ કવર કરો, કવર કર મોરો.
અહીંયા તું તું મારું ખાલી ગેમ પ્લે જો ને, વન ટેપ માર્યો.
અરે હવે કેમ તું
હજી જો, હવે જો રમું ઈ એક કે કવર ની પેલા તો રિવાઈ દઈશ.
ઓલાને કવર કર, ઓલા બંદા મરી જાય આપડા. હા થઈ જાય, ટોકન થઈ જાય દેવ દે ભાઈ, ટોકન થઈ જાય દેવ માર.
પેલા મેડી મારીશ તે
છસો વાળો કર.
મેરા દીન ઈમાન હે તું. ગાઈસ સેકન્ડમાં મોન્ટીભાઈ બંદાને નોક કર્યો, સોરાઈ ગયો અને મોન્ટીભાઈ ને સમાધિ લઈ લીધી.
મરી ગયા.
યાર યા સમીર બોટી ઓલા સ્પાઈડરમાં હાથે કરીને હલવો, હાથે કરીને ભળો હલવો.
એ સ્પાય હા એમ મેં કીધું આને પેલા મરી જવા દેવી, પછી આપણે એનામાં લૂંટ લઈ લેવી.
ઓલા વન ટાઈમ માર્યો તી ક્યાં? અનિકેત
હા ન્યા ન્યા તે ઓલું મશીન પડ્યું ન્યા.
કોક અનિકેત આવ્યો છે.
હા ઈ હા ઈ
અનિકેત એલો એ અનિકેત હું શોર્ટની ગન લઈ લો એમ કે ક્યાં મને શીખવાડ, મને શીખવાડમાં ભાઈ સમજાય એક ભાઈ સમજાવવાનું.
ઓલું વિન્ડ ને હજી બા ન્યા આગળ આગળ જમણી બાજુ. આઈ આઈ લૂંટ, આઈ લૂંટ હો ને, આઈ લૂંટ. તારી એમપી લઈ લે, એમપી લે, કોબરા લઈ લે,
હું એમ તને વાપરી ભાઈ,
અલે નંબર
એ કોબરા લે. એ
તું મને શીખ. આ ગાંડો થઈ ગયો લાગે આને છે ને કોઈ દવાખાને દેખાડી ગયો, અગર આ આટા મૂકી દે.
કે છે વાળા નિંજા સ્ટાર
જો કહેતો તો ને ખર્ચો છે આનો થોડો કઈ નાખો એટલે વાંધો નહીં. અગર આ છે ને તમને બધાને ભૂખ ભેગા કરી
બસો ટોકન એમને ખાલી
હમણાં હમણાં પચીસ હજાર નો ખર્ચો થયો.
ભાગ ભાગ પચીસ હજાર ને હજી વધશે ભાઈ.
ફોન નો.
કઈ સમીર છે ને બે દી રિહાનો ફોન આટો આવા છે, ફોન આટો તેને રિહાન ખાધું નહીં.
ખાધું નહીં.
વાહ ખાસું ને મારી નાખ્યા.
હા,
હું પેલા એવું કરતો પણ હું તમારી ઘરે રેન ન કરતો, અમને મારતા ખબર છે.
હમ
તમે લકી કેવો, તમને કોઈ ઘા નથી કરતું. અરે સૂટી હાણ છે આવતી ભાઈ.
હા, ખાધી જ છે ભાઈ. સમીર તો લાડલો કહેવાય ને.
તમે તો તમે તકિયા વાળા ભાઈ, તમે તકિયામાં શું કાલે આપણે છે ને ઓન સીપુ કેવી આ બધા છે ને તકિયો કે મારી ગેમ લેગ મારવા માંડી.
વાહ વાહ,
હવે
અમે એને પીલો કેવી, પીલો
તકિયો લે એ મોટા વીઆઈપી તકિયો તકિયો
પીલો પીલો પીલો. હવે હેઠે બંદા
આ આ આ મેલાઓ
નેટ જાવ ને આપણે ઘડી પર નેટ રાખી.
તો બરાબર હું એમ ફોર્ટીન ત્રીસ બે
મેં જ બીકી જાય ને
હવે મજા આવશે.
મારે રોડ પકડ લેવાય એટલે મેં મેં કીધું
હા જોઈએ હવે જો તારો ભાઈ રશ કરી હમણાં. આલા અહીંયા હલવાઈ ગયો ટીપણા મકર ઓલા બંદા વંટા મારે ટીપણા હલવાઈ ગયો કે ઓલા વંટા મારે, તમે બધા મારો નીકળો.
ક્યાં. વાહ હલવાઈ ગયો બોલ પાસે એમ કે
મારે કિલ કરવા પડે. જો વંટે ભાઈને કિલ કરવાની જરૂર છે. કયો લે
એ ઓલું સર એક આ આ
એ એ ભાઈ હા તમારી મારે તમારો કકલા નહીં થવો. તમે બે બે સુરા છો, તમારા લીધે થઈને મારી જે લાગો થતી છે ને એ બંધ થઈ જાય ભાઈ.
આ
હવે જોઈ છે બંદો એકવાર હામો દે પાંચસો ટોકન પીડ્યા છે
જો ફ્રી રિવાય. અલે વાહ ઠેકડા મારી મારી ગયો
તછિયા વાપરે ઠેકડા નહીં ખબર.
એમ ઠેકડા જો ફ્રી રિવાય, ફ્રી રિવાય ઉડ ઉડતો નથી.
એ ઓલો ઉડે હે કે નહીં
ન્યા ઊભો છે એમ ચોપ પાસે.
એમ કે તને શરમ નહીં થતી ત્યાં તું ઊભો છો નથી પહોંચ્યો એ પહોંચી એ પર ફ્રી તો ન્યા જ છે.
આ અહીંયા હસતો અહીંયા પૂજ્યો. આ પોગો આવ્યો.
એ શોપની અંદર હેકર નથી ને ગીરી ગયો
એ લૂંટ મારી હતી. જો અહીંયા તાસે આપણે ભોગે છે
ભાઈ. હેકર ક્યાં? આ ઘરની માથે છે.
તમારે લે જા. ક્યાં?
કામ કરો તમે બધા
એ હેઠે હેઠે ઘરની ઘરની પાછળ છે, માથે નથી.
ભાજો એ ભાજો લઠિયા બાજી જાઓ પાછાથી પડી.
અરે ગયો. હાલે આ કિલ લઈ ગયો બોલો કેરેક્ટર થી
બસ આયા ગાડી ગાડી મારી પાસે રશ કરે કવર કરો.
કોણ પાય
આખી સ્ક્વોડ છે, જલ્દી આવો ફટાફટ, બાજણા થઈ ગયા અહીંયા.
બંદો જોઈએ માથે ઉતરે. હવે એવું કઈ નહીં, અહીંયા સીધું રેસ્ટ કરવાનું હોય. અલે હેડશોટ મારો. રેડ ક્રિમિનલ રિવાય કરો,
જોઈ
રિવાય કરજો, રિવાય. એ કોક રિવાય કરો.
આ લાઈન ખામી.
મને પેલા કિલ કરી લેવા દે.
અરે ભાઈ ભાઈ મારી લૂંટ આવતા. આ તો કિલ સોરા ભાઈ, આ તો
ન્યા રેડ ક્રિમિનલ હર્ષને કરે છે તે.
હર્ષ રસ કરી નાખજે કે વાહ.
એમાં તો મેડિકલ નથી વાહ ભૂલાઈ ગયું.
એ હવે ને મારી લૂંટમાં જાતો નહીં.
તને રીવા કર્યો કે?
હા થઈ ગયો રી ભાઈ. આ મને બધા રિવાય કરી જ નાખે, હું કઈ મરું નહીં આમ.
ના લૂંટ તો હારી વસ્તુ મેં કઈ મોતી તે કરી મેં તમને તે પૂછ્યું એટલે કરી જો ન્યા પડી
અરે આ લૂંટ મારી હતી ક્યાં ગઈ? હું હવે અહીંયા તે હું રાખવાની અંદર
જે હતું એ બધું એમનેમ જ છે.
ઇનહેલર તો બધા લઈ ગયો. આઠે આઠ.
આઠ આઠ ઇલેવન છે મારા ભણવા દે જરા જોવા દે, કાંઈ નહીં થામત ખોટી નો ભણવા તું લે દાંત તો હસા કાંઈ
એ મારી યુએમપી આ ઘરે આ ઘરે બોટિયા.
યુએમપી ને જોતો હું ખબુલિયા.
તું તું હારે હોય એટલે મારે આવું જ થાય.
આ લુ હું ઓલું લોન્ચર લેતો હતો ત્યાં મારી એમ બોટલ મુકાઈ.
તું હારે હોય એટલે મારે આવું જ થાય. તું બોટિયા હા મારે હારે એટલે આવું જ થાય.
કેટલી વાર બોલવું છે? ચાર વાર તો બોલ્યો.
ઓલો મોરો કઈક થી મારે છે.
તો મારવા દે ને તમને ભલે કિલ લેતો બિચારો, હું ખોટો મારી તો મારા કિલ વધી જાય યાર.
નવ બોલ નવ ઇનહેલર બોલ્યા છૂટા પડ્યા લે લીધા.
ચાલ લઈ લે. ઓલો હર્ષ કરી ગયો એ દેખાય તમને કોઈને? હર્ષ
તે અહીંયા ભલે જતો કે મરશે નહીં, મને વિશ્વાસ છે.
બે ને મન જાવ આમ કોણ મારે એમ?
એટલે કહું મને વિશ્વાસ છે ગળા સુધીનો.
એ કોક તારું ગળું કાપીને ઘુરે જો જવા જણા છે અહીંયા.
એટલે હું વિશ્વાસ વિશ્વાસ રાખ.
હાલો હું તમને તારા ઉપરથી કવર કરું, તમે બધા વાંધો નહીં,
આ ખોટી નો યાર ઝોનમાં જવું છે એટલે ઉપરથી કવર કરું
હું ઉપરથી કવર કરી લે. તમને કોઈ આવે તો હું ઠાઠી ખડકી નાખી. ફાટ આ લોકેશન જ નહીં ખબર પડતી મને કાંઈ. મારો ફોન લેક મારો મળ્યો હવે, એટલે બધો ખર્ચો કરવાનો ફાયદો હું સો હજાર રોકડા દીધા ને તું લાવા દે ને.
એટલે કેવી આવા જો બંદા એ ગાડી વાળો ઘોડો મળે ભાગે છે યાર. હે
હે ઓલો કેરેક્ટર નથી એને મીશા વાળો પણ ગાડી છે ને ઘરની કવરમાં આવી ગઈ ને એટલા માટે તો મારી નાખે.
ખબર ના તું કેવું મારે
હવે જો હું તને દેખાડું મારું ઓરિજિનલ ગેમ પ્લે કોને કહેવાય.
તો અત્યારે સુધી હું અત્યારે ડુપ્લિકેટ હતો.
એ તો મેં જોયું ઓલો સીધો સીધો ધડે હતો, ઓલા ભાઈ બને વન ટાઈમ મળી લીધો.
હેઠે બંદા આવી જાય ધ્યાન રાખ.
બાઈ થાને મારે મોબાઈલની સ્ક્રીન ઉપર થૂક ઉડે ભરવા ગોબરા મેલો બધો.
એ ધ્યાન રાખ, તારું તારું ઉડતું હોય છે. હું તો ક્યાંનો ક્યાં બેઠો છું. તે માર લે થૂક ઉડ્યા કરે, થૂક ઉડ્યા કરે.
અર ઓલા મારો ઓલા મારો નીચે વાળાને ઘરની અંદર ગયો એલ શેપમાં એલ શેપમાં
ઉપર ગયો.
લગભગ મરવા તા સમીર.
આ ઓલો એ મારી માં હેટ મારી ગયો. કોક રિવાય કરવા જાઓ.
એક ગોળે એક ગોળે મારી સ્ક્રીન સોંટી ગઈ.
હેટ હેટ બોટિયા છે જવું ઊભો મારતો તો બોટિયા હેટ ખોટી ન બોલો. આવો હારા ફોન મારી સ્ક્રીન શોટ દીધી.
મારો રીવા મારો કોઈ રીવા તો મારો યાર, બે ભાગી જાય.
લા હવે સીધું મિલમાં છે અહીંયા ભીમા શક્તિ માર નાખું રિવાય.
ભીમા શક્તિ મારી દે. અહીંયા ઢગલો બંધા છે.
મોરો મોરો તું મોરો તું જા
એક કામ કરે ન્યાથી કહી દો તમે સામે હાલ છે, લાવ મિલમાંથી કહી દો હાલ છે.
મિલમાં ઠેઠ પણ ન્યા ન્યા બોક્સે જ્યાં ઝોન આવી જાય.
પેલા આ ઢગલો આ બધા બંદા વાહે થઈ પડ્યા જો. ઓલો ભાગ્યો, અરે તો ભાગ્યો રીવે.
આ હર્ષ ન્યા ઝોનમાં જ રિવાય કરવા ગયો.
તું કવર મારે ઓલા ટાવરની કવરમાં આવી જા.
મોરો
હવે ફાઈટ લે ફાઈટ લે ફાઈટ લે એલા ફાઈટ લે તું.
હા એટલે મોરો મોરો તને ગેસ
એટલે આ હું ધંધા કર્યા પણ ઓલો બંદો આવે પછી મારવાનું હોય બોલ. અગાઉ દીનું મારી દે જોતો ઓલું બ્લડ હોત તો મારી એક યાર.
કાંઈ વાંધો ના, આપણે તો આપણે આપણે ત્રણેય રીવે થઈ જાવ.
દીવાઈની વાત નથી યાર, વાત છે ભૂલ કરવાની.
હવે આપણે
જ્યાં ટાવર ઉભા ઉભા ફાઇટ લઈ લીધો તો ભાગો હું કે પાછી પાણી ન કરવાની હોય. હારું હું હતો નહીં, અગર વન ટાઈમ મારી લે.
ત્યાં ઉભા ઉભા કેવો કટ્ટો મર્યો ને, હું આમાં જોતો હતો.
મારી સ્ક્રીન શોટે કે ઉપરી મારે ગોળે મારતા મારતા પદાઈ ગયું ને એમાં ગોળે મારતા મારતા મારે પદાઈ ગયું ને એ ગયા.
ખબર છે ખબર છે, આ વાળો તો ફોન ચાલીસ હજાર નો ફોન લીધો છે. એક એક ખાલી કટ્ટા ગોળી મારીને મરી ગયો.
આ કોઈ લૂંટ નથી ગયો, આ લૂંટ નથી.
એ વરે મારા આવું અહીંયા લૂંટવા તાર કટ
ટોકન છે હર્ષને કે મરવો જ મરી જાય છે, રીવે કીધી હો તને.
હર્ષ લે અમારે
આ તો એને કીધું મન થતું હોય તો નીકળી જાય.
ના રે ના, એની એની બધી લૂંટ વહી જાય ને, તાર બધા મારવા છે.
લૂંટ ને શું કર્યું યાર, કાલ હતું કાલ નહીં પમદી છે કઈ
એ ઓલો ઓલી ગન મને આપી દે તો. હા તાર પાસે શોટની ઓલી ઠસ જાય માર શોધી છે, તને નહીં આવડે વાપરતા.
હાલતી નો થા નીકળ નીકળ નીકળ. તને શું આવડે? મને હું બોટા સમજે
જોઈ હમણે કટ્ટા કેમ મરી ગયો?
એ તો એ મારે સ્ક્રીન શોટ કહું તો શું પદાઈ ગયું તું મારે
બાના બાદ બાના આવડે તે સ્કીન શોધી ગઈ. આવો વાળો ફોન લીધો પાછો સ્કીન શોટી ગઈ.
ભૈયા નહીં હોય.
તેમ તો કવી આવડી ના બધા ફાટી રે, ફાટી રે.
હમ મારે નહીં રમવું તારે. હા પાટી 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 તું રાજી રહે ને ખાલી.
હા ભાઈ હાલી નીકળ વનિયનમાં હજી આવડતું આવડતું નથી, શીખતો જ નથી. પીસી માં એમ કેતો કે હું તારી હારી ગયો.
હું પીસી રોજ કરતો બંધો સિંગલ એ ગોળે
હા
જોઈ લે મારીને મારીને જોઈ લે, એક ગન મારી જોયું ટ્રીટમેન્ટ મારીને સમીર છે તો ભડવા. હાલો છેલ્લો સોના પડ્યો છે વચ્ચે વાળા ઘરમાં, ત્યાં બંધો છે જોજે.
સત્તર બંદા ઓલા છે બોલો હજી ક્યાં
ઓલો આ ઘર છે ને દેશવાનું, ત્યાં બંધો છે જોજે.
ક્યાંકથી મારે છે. હા રેડી નીચે થોડા આવી પેલા મને હેઠે દાવ દે.
પેલા વૈયો નીચે વૈયો વૈયો ટ્રીટમેન્ટ મારશે સમીર. હર્ષ ક્યાં છે?
હર છોટા હારા છે કાવલો હજી હજી નથી આ રસ કર્યો.
અહીંયા રસ કરી ગયો છે. આવો ઓલો આ મારી નાખ્યો, હું રસ નાખી કર્યો.
મારે એક હવે માર્યો.
હવે બુયા થાય ભાઈ, ભલે હવે હું બીતો નહીં કોઈ બધા ગયા ઉલે
તાર પેલા લો હોય તો હમણાં મરી જાઓ. એ તો હર્ષ છે એટલે કે તું તો ક્યાંનો ક્યાં વીયો ગયો, લોબીમાં સીધો પગી ગયો હતો તો. આ હર્ષ આ હર્ષ ને મોરો બે રમે છે. તું તો કઈ કરતો જ નથી. હું તો ખાલી હું તો ખાલી હું ખાલી હું હું ખાલી હારે રહું છું, હું ખાલી હારે રહું છું ભાઈ બે ની
ઠીક ઈ નહીં કરતો એમ હર્ષને મારો બે જ રમે છે, બાકી સમી ખોટી નો કાંઈ નહીં કરતો, તે હાથે મોઢે હાથ બોલી.
હું ખાલી બેન હારે રહું છું.
મને ખબર હતી સમીર હાસો માણસ છે, પણ અત્યારે ખબર પડી.
તારા તો હજી ઝીરો કિલા છે રોજ ખરા.
હે ચાર કિલામાં થઈ ગયા, તને તકલીફ લાગી આવી
કોણે કીધું ક્યાં ચાર કિલ સોરો હજો પડ્યા પડ્યા.
કિલ આ સોરે કે
એ ઓલો છે સમુરાઈ ગ્લો વાળો છે જો. એ
એ લઈ નહીં માને કેવું મારે. તું સમીર પાછો બીજા ઝોન ઝોન આપણી પાસે
મેડિકેટ ટ્રીટમેન્ટ માર, ટ્રીટમેન્ટ માર. મોરો મોરો છે ટ્રીટમેન્ટ માર.
હવે હવે એટલે હું તો આવી ગયો.
ઓલો મોરા રિવાઈ કર
બ્લુ નાખી પાછા. હા આ સાઈડ મારા પગમાં ખુલ્લો તું જો લે બ્લુ ફોડ.
ભલે ને ટ્રીટમેન્ટ મારે એકબીજા મારે.
એટલે બીડી હું કામ આવી પેલા લે ઉડપે કર ક્યાં મારું
માર પાસે મેડિકેટ નથી. બંદો થોડી આવતો હશે.
આ વધે ની માને હવે વારો છે એનો. પથ્થર હશે ક્યાં છે ને એની ખબર આમ ચોરી એ પથ્થર હશે તમે
હજી હજી ટ્રીટમેન્ટ મારવા નહીં જાય.
તને જોઈ લો. એટલે ગ્લોર ફોડને, એટલે ગ્લોર ફોડને પડે
પેલા ટ્રીટમેન્ટ માર પાસે મેડિકેટ નથી હજી કહું ટ્રીટમેન્ટ મને માર.
ફોડજે ફોડજે.
થોડો શું
હવે તું એને કે બહુ હવાળે ન થતો ને લે હવે હવાળો હવે થા હવાળો ક્યાં ખુલ્લો.
મને ટ્રીટમેન્ટ તો માર, હું તો તને ક્યારે મારું છું.
આ તું મારી નાખ ને પ્રોબ્લેમ એમ કે મારી પડે. ઓલા હર્ષને મારો કોક ટ્રીટમેન્ટ.
ઓલો અલા એ હર તુજી
તો લે ગ્લુ નાખી, ગ્લુ નાખી, એ પાછી ગ્લુ નાખી ફોડ.
એ આપણે પાછા બે વૈધા
હજી મરે એમ છે. હવે એને આવવા નથી દેવાનું.
ગયો.
જો અચ્છા અચ્છા, આગળ જા આગળ જા આગળ જા, હું મેડિકલ મારી વી ન્યા લૂંટ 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 ન્યા ગાડી ગાડી અત્યારે પાછો એ ઉતરો.
લે ચાર ગ્લોલમાં હું આગળ છે,
હું આ બધું રે મારી પાસે
હું આ બાજુ રે ઓલા ઓલા મારે એને ઝૂમ જ કરે તો ડાઈ ડાઈ બાજુથી મારે,
મારી આવી જાય. આ ખોબડિયા તને ખબર હતો તો ઈ ચાર જણા હતા. ઓલા બેને ના પાડી હતી ન્યા નહોતી કરવાનું.
ડાઈ બાજુ તો બંદો મારે ત્યાં જમણી બાજુ માર માર કરી ઝૂમ જ કરે છે ઘડીએ ઘડીએ.
તો ઓલા બેને એમ નો કરે, અહીંયા ચાર બંદા હતા તેમ નો જવાય યાર. એ બંદાને નો કર્યો ને એને ઇન્જેક્શન મારી લીધું.
મોરો તો મોરો તો આપણી બાજુ મરી ગયો તો ઘરની બાજુમાં.
જોયું ગાઈસ કેવું રેમો હતા મોન્ટીભાઈ? છેલ્લા શ્વાસ લગી ટકે. હો ભાઈ, ભલે વચ્ચે મરી જાય છે પણ છેલ્લા શ્વાસ લગી ટકે મોન્ટીભાઈ. તો જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.